મૂલ્ય, નૈતિકતા અને આદર્શોના બીજારોપણ સમી ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં કચ્છના હજારો વિદ્યાર્થીઓ જોડાયા. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા ભારતીય સંસ્કૃતિનું જતન કરવાનો અવિરત પ્રયાસ. ભારતીય સંસ્કૃતિને વિશ્વ સંસ્કૃતિની પર્યાય માનવામાં આવી છે. સભ્યતાનો વિકાસ એના ગર્ભથી થયો, જેણે જ્ઞાનની અનેક વિદ્યાઓને જન્મ આપી સમસ્ત વિશ્વને પોતાના અનુદાનોથી ભરી દીધા. કોઈ દેશ, જાતિ, ધર્મ, સંપ્રદાય, વર્ગ અથવા સમાજ વિશેષ સુધી સીમિત ન રહી આ સંપૂર્ણ માનવ જાતિના વિકાસ તથા કલ્યાણ માટે પથ દર્શન કરતી રહી છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા બે હજાર એકથી સમગ્ર કચ્છ જિલ્લામાં લેવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ ભારતીય સંસ્કૃતિની વિદ્યાને જીવંત અને જાગૃત બનાવી રાખવાનો અને તેના માધ્યમથી બાળકોમાં ભારતનો ગૌરવશાળી ઇતિહાસ તથા સંસ્કૃતિની જાણકારી પ્રાપ્ત થાય તેમજ મૂલ્યો, નૈતિકતા અને આદર્શોનું બીજારોપણ થાય તેમ રહેલ છે. આ પરીક્ષા ધોરણ પાંચથી કોલેજના બીજા વર્ષ સુધીના વિદ્યાર્થીઓમાં લેવામાં આવે છે, જેમાં આ વર્ષે સમગ્ર કચ્છમાંથી હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં લેવાતી આ પરીક્ષામાં તેર હજાર પંચાણું વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ. ભુજની એકસો પંદર, ગાંધીધામની અઠ્ઠાવન, અબડાસાની આઠ, લખપતની આઠ, માંડવીની બાવીસ, મુન્દ્રાની સત્તર, રાપરની ચૌદ, અંજાર અઢાર અને નખત્રાણાની વીસ શાળા મળી કુલ બસો એંસી શાળાઓના તેર હજાર પંચાણું વિદ્યાર્થીઓએ ભારતીય સંસ્કૃતિના સંરક્ષણ અને સંવર્ધનરૂપ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં ભાગ લીધેલ. ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાના જિલ્લા સંયોજક શ્રી વિષ્ણુભાઈ જોશી, જિલ્લા સમિતિના સંકલનકર્તા હર્ષલભાઈ જોશી, ધ્રુવભાઈ જાની, તાલુકા સંયોજકો નીલિંપાબેન મચ્છર, અલ્પેશભાઈ જાની, હર્ષવર્ધનભાઈ અંતાણી, કાંતાબેન નાથાણી, દીપાબેન મહેતા, રસિકભાઈ સોની, પ્રભુલાલભાઈ પરમાર, કમલેશભાઈ ગુર્જર અને લક્ષ્મણભાઈ ગઢવીએ સેવાઓ આપેલ. આ પરીક્ષાને સફળ બનાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમાર, નિવૃત્ત પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલા તેમજ કચ્છ જિલ્લાની શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો તેમજ દરેક તાલુકાના ગાયત્રી પરિવારના ભાઈઓ બહેનોનો ખૂબ સાથ સહકાર પ્રાપ્ત થયેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.